નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બે મહિનાના જેલવાસ બાદ ચૈતર વસાવા આખરે આવશે બહાર. વિધાનસભાના ચોમાસુ સત્ર માટે કોર્ટ દ્વારા તેઓને પોલીસ જાપ્તા સાથે ત્રણ દિવસના પેરોલ જામીન મંજૂર કર્યા છે. તો વાત કરીએ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા વિશે, તો વિધાનસભાના ચોમાસુ સત્રમાં હાજરી આપવા માટે કોર્ટ દ્વારા ચૈતર વસાવાના ત્રણ દિવસના વચગાળાના પેરોલ જામીન મંજૂર કર્યા છે. છેલ્લા બે મહિનાથી વધુ સમયથી તેઓ જેલવાસ ભોગવી રહ્યા છે. તેઓ આઠ સપ્ટેમ્બરથી દસ સપ્ટેમ્બર સુધી વિધાનસભામાં હાજરી આપી શકશે. ત્રણ દિવસ તેઓ પોતાના ખર્ચે અને પોલીસ જાપ્તા સાથે જેલમાંથી બહાર રખી રહી શકશે. ધારાસભ્યના વકીલો આરવી વોરા અને કિશોર તડવીએ જણાવ્યું છે કે કોર્ટના આદેશ મુજબ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા આગામી આઠ, નવ અને દસ સપ્ટેમ્બરના રોજ પોતાના ખર્ચે અને પોલીસ જાપ્તા સાથે જેલમાંથી બહાર રહી શકશે. આ સમયગાળા દરમિયાન તેઓ ગાંધીનગર ખાતે વિધાનસભાના સત્રમાં હાજરી પણ આપી શકશે. ત્યારબાદ દસ સપ્ટેમ્બરના રોજ તેમણે ફરીથી વડોદરા સેન્ટ્રલ જેલમાં હાજર થવાનું રહેશે. આ જામીન મંજૂર થતાં ધારાસભ્ય ચૈતર વસાવા આશરે બે મહિના બાદ જેલમાંથી બહાર આવશે અને વિધાનસભામાં પોતાની ફરજ નિભાવી શકશે. તેઓના સમર્થકામાં સમર્થકોમાં એક ખુશીની લહેર જોવા મળી છે. ધારાસભ્ય તરીકેની ફરજ બજાવવા માટે કરાયેલી અરજીને કોર્ટે ધ્યાનમાં લીધી હતી અને ચૈતરભાઈ વસાવાની ધરપકડનું કારણ તો ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા સાથે થયેલી મારામારીની ઘટના બાદ તેઓએ આપેલી પોલીસ ફરિયાદમાં રાજપીપળા કોર્ટમાં જામીન અરજી ના મંજૂર થયા બાદ હાઈકોર્ટમાં અરજી પેન્ડિંગ છે, પરંતુ વચગાળાના પેરોલ જામીન મંજૂર થતાં તેઓ બહાર આવશે તેવી માહિતી મળી રહી છે.